શું તમે કાજુમાંથી દારૂ બનાવતો જોયો છે? મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે ભારતમાં સદીઓથી પરંપરાગત રીતે કાજુમાંથી વાઇન કેવી રીતે બનાવવામાં આવે છે. તો મિત્રો, ચલો પહેલાં જાણીએ કે કાજુમાંથી વાઇન કેવી રીતે બનાવાય છે. આ સાધનની મદદથી પાકેલા કાજુના ફળોને એક ડોલમાં સંગ્રહિત કરવામાં આવે છે. આ ફળો એકત્રિત કરવાનું કામ સ્થાનિક ખેડૂતો અથવા કામદારો દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ તમામ કાજુના ફળોને એક જગ્યાએ એકત્રિત કરવામાં આવે છે અને તે બાદ આ લોકો એક પછી એક બદામ નટમાંથી તોડીને અલગ કરીને કાજુ અલગ કરે છે. માત્ર કાજુની જ જરૂર હોય છે તેવું નથી હોતું દોસ્તો, વાઇન બનાવવા માટે તે પછી કાજુના ફળમાંથી રસ કાઢવાનો વારો આવે છે. આ પ્રોસેસર વાઇન બનાવવામાં સૌથી વધુ મહેનતી છે. વાસ્તવમાં આ પ્રોસેસરમાં કામદારો તેમના પગમાં બૂટ પહેરે છે અને ઘણા કલાકો સુધી સતત કાજુના ફળોને પીસતા રહે છે. તેમના બૂટ સામાન્ય બૂટ જેવા નથી હોતા, પરંતુ એમના બૂટના નીચે લાકડાની પટ્ટી જોવા મળે છે. આ જ્યુસ કાઢવાનું થોડું સરળ બનાવવા માટે આ યુઝ કરવામાં આવે છે. ફળોમાંથી કાઢેલા જ્યુસ આ સેટ દ્વારા બીજી જગ્યાએ જમા થતો રહે છે અને લગભગ 10થી 12 કલાકની મહેનત પછી તમામ ફળોમાંથી રસ કાઢવામાં આવે છે. પરંતુ હજુ પણ તે ફળોમાંથી બધો રસ કાઢી શકતા નથી. તેથી તે છૂંદેલા ફળોને એક જગ્યાએ એકત્રિત કરવામાં આવે છે અને તેને દોરડાની મદદથી ઘણી વખત ચુસ્તપણે વીંટાળવામાં આવે છે. અંતે તેમની ઉપર ભારે પથ્થર મૂકવામાં આવે છે. એક લાકડી દ્વારા તેને ટેકો આપવામાં આવે છે અને આખી રાત માટે આ રીતે છોડી દેવામાં આવે છે. સવારે આ ફળોમાંથી બાકીનો તમામ રસ કાઢી નાખવામાં આવે છે. ફળોમાંથી રસ કાઢવા માટે કોઈ પણ પ્રકારનું મશીનનો ઉપયોગ કરતા નથી, કારણ કે તેઓ માને છે કે જો મશીન દ્વારા રસ કાઢવામાં આવે તો જ્યુસમાં લોખંડનો સ્વાદ બેસી જાય છે, જેમના કારણે કાજુના દારૂનો સારી ગુણવત્તા નથી બનતી. હવે બચેલા ફળોના નકામા પલ્પને જંગલોમાં ફેંકી દેવામાં આવે છે. ત્યાર પછી કાઢેલા જ્યુસને પ્રોસેસ કરવામાં આવે છે, જેમના માટે સૌથી પહેલાં કાઢેલા જ્યુસને ફિલ્ટર કરવામાં આવે છે અને તેને ડ્રમમાં 3થી 4 દિવસ માટે છોડી દેવામાં આવે છે. હવે આ રસનો ડોલ દ્વારા બહાર કાઢીને આ ડબ્બામાં મૂકવામાં આવે છે અને તેને એક મોટા વાસણમાં મૂકવામાં આવે છે. તે પછી આ વાસણ પર માટીના વાસણને ઢાંકવામાં આવે છે અને તેના સાંધાને ભીની માટીની મદદથી સીલ કરી દેવામાં આવે છે. આ વાસણની બીજી બાજુ એક છિદ્ર બનાવવામાં આવે છે. તે પછી રસથી ભરેલા તાંબાના વાસણને ભઠ્ઠી પર મૂકીને ગરમ કરવામાં આવે છે. હીટિંગ પ્રોસેસરમાં આ પોટમાં હાજર રસ વરાળમાં ફેરવવાનું શરૂ કરે છે. જેમ જેમ વરાળ પેદા કરવામાં આવે છે તેમ હાંડીમાં સ્થાપિત પાઇપ દ્વારા બીજી બાજુમાં બહાર આવવાનું શરૂ કરે છે. તેથી જ બહાર આવતી વરાળને પ્લાસ્ટિક ડ્રમમાં એકત્રિત કરવામાં આવે છે. તે પછી વરાળને બોટલમાં ભરીને સાચા તાપમાન અને ગુણવત્તાની તપાસ કરવામાં આવે છે. જો તો એ યોગ્ય જણાય તો તેને મોટા શહેરમાં વેચવા માટે મોકલવામાં આવે છે, જ્યાં તેને ખૂબ જ ઊંચા ભાવે વેચવામાં આવે છે. બજારમાં તેને 100 mlની બોટલની કિંમત 300 રૂપિયા છે. તો મિત્રો, કાજુમાંથી દેશી દારૂ બનાવવાની પરંપરાગત રીત છે અને તમને કાજુમાંથી દારૂ બનાવવાની આખી પ્રક્રિયા કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો.